નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવની પ્રેરણાથી તેમની પુત્રી નીલમબેન શ્રીવાસ્તવ નિગમ દ્વારા જનસંપર્ક કાર્યાલયનું વાઘોડિયા ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગણપતિ પૂજન રાખવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ, દીપકભાઈ શ્રીવાસ્તવ, નીલમબેન નિગમ તેમજ આમંત્રિત ગામજનો તેમજ તાલુકા ગામોના કેટલાક ગામજનો તેમજ વેપારી મિત્રો આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. જનસંપર્ક કાર્યાલય વાઘોડિયા તેમજ વાઘોડિયા તાલુકાના પ્રજાજનો માટે કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવશે. જનસંપર્ક કાર્યાલય ખાતે આધાર card, ration card, light bill જેવી પ્રજાની ઉપયોગી તમામ કામગીરી માટે ઓફિસ કાર્યરત કરવામાં આવશે. એડીની સાથે રિપોર્ટ ધર્મેન્દ્ર ભાટિયા, વાઘોડિયા.
આજે ગણેશજીના પૂજનની સાથે સાથે આ કાર્યાલય ફરી અમે કાર્યરત કરી રહ્યા છે અને જે મામલતદાર કચેરી કે તાલુકા પંચાયત કચેરીમાં જે પણ નાના મોટા આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે કે જે પણ કાર્યોને લઈને પ્રજાને જે જે તકલીફો પડે છે યા જે પણ એમને કંઈક કાર્ય હશે, એ કાર્યમાં અમે એમને મદદરૂપ થઈશું અને અડધી રાતે પણ જ્યારે પણ એમને અમારી જરૂર પડશે ત્યારે અમે એમની સાથે રહીશું. જેવી રીતે મારા પિતાશ્રીએ નાત જાત વગર લોકોના કાર્યો કર્યા છે, તો આગળ પણ આવા કાર્યો અમે જ્યાં સુધી જીવતા રહ્યા ત્યાં સુધી કરતા રહીશું. બસ એ જ સેવાની ભાવનાથી આ આજે ઓફિસ અમે કાર્યરત કરી રહ્યા છીએ.
કાર્યાલય ખાતે ગણપતિની પૂજા કરીને કાર્યાલયનું ઓપનિંગ કરી રહ્યા છે. કાર્યાલય તો આ વર્ષોથી ચાલુ જ હોય છે, પણ આજે ગણેશજીના જે છઠ્ઠા દિવસે ગણપતિની પૂજા રાખી છે અને કાર્યાલય ઓપન કર્યું છે, કારણ કે વાઘોડિયાની પ્રજા, ઘણા બધા લોકોના ફોન આવે છે, લોકો સંપર્ક કરે છે, મધુભાઈનો, નીલમબેનનો, મારો બી, કે હવે તમે આવો વાઘોડિયા. કઈ ઘણા પ્રાણ પ્રશ્નો બાકી રહ્યા છે કે લોકોના કામ થતા નથી, લોકોને સંપર્ક કરવો છે, લોકો સંપર્ક કરી શકતા નથી. એના ઉદ્દેશથી લોકોની સેવા વર્ષોથી મારા પિતાજી 30 વર્ષથી કરતા આવ્યા છે. એક ફરી લોકો માટે આ ઓફિસ ખુલ્લી રાખીએ છીએ અને લોકોના જે પ્રાણ પ્રશ્નો હશે, રોડ, રસ્તા, પાણી જેવી સમસ્યા છે, એના માટે જ ફરી અમે આ મેદાનમાં નીકળી રહ્યા છે. ગણપતિના આજની આ કાર્યક્રમ કરીને આ ઓફિસનું અમે ચાલુ કરી રહ્યા છે.